આ જુનાગઢથી હું નયન જો આ સ્લેબ ભરાવાનો હતો ને, અમારો ગેટ છે, આ ફાર્મનો ગેટ બને છે એટલા માટે વાડી આવેલા છીએ. અને ગરમી છે પણ વરસાદ હજુ નથી, વરસાદ આવવાની તૈયારી છે. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, ભયંકર વરસાદ વરસે છે. એટલો બધો જબરો વરસાદ આવે છે, જુઓ. છે બહુ મોટું હોકરું, આમનું પાસે લઈ લઈએ, સમજાણું?
હમ રિવર્સ જવા દ્યો હવે.
અરે આ છે બહુ ઊંડો હોકરો અને ધોવાણ ધોઈને આવ્યું પાણી, એટલે એ કેવડો ઊંડો છે એ ઉપર છલીને જાય છે.
પાણી પણ સાહેબ એમ જાય છે.
એટલે આપણે હવે હજી તો આના આના પછી તો હજી મોટું હોકરું આવે છે.
આપણે હજી થોડાક અંદર ગયા હતા, જોવો ને ઝાલરું મારે છે. હજી સાહેબ આ ઉતરતા કલાક વહી જાય, બહુ વરસાદ પડ્યો.
બહુ પડ્યો છે અને આ સાહસ કોઈ દી કરાય નહીં, ભૂખા રહી જાવ ભાઈ, સમજાણું?
ભૂખા રહેવાય પણ આમાં ન જવાય.
આ ન કરાય. હા, નહીં આનાથી આગળનો હોકરો છે આનાથી ભયંકર છે.
તો ન જવાય સાહેબ.
આ તો કાલ જોવા આવીશું, આ બહુ ભયંકર હોકરો. આ રિવર્સ રિવર્સ કાઢવું હવે પાછી, બરાબર?
હા, એમ જ કરાય ને હવે તો રિવર્સ રિવર્સ જવા દ્યો.
આમાં મરી જાય ને, આમાં ત્રણ આણી હોય તો ગાડી તો ઠીક છે, આપણું હું.
આપણે ગાડી તો ઠીક.
અમે આજે નજીક આવવાની વાત કરીએ, અહીંયા વાડીએ આવ્યા છીએ, હું ને સામે નયન છે, અને અમારે જમવા બહાર જવાનું હતું, પણ વરસાદ એવો બધો આવ્યો, એવો બધો ભયંકર વરસાદ આવ્યો કે પાણી પાણી છે બાયણે, રસ્તામાં ક્યાંય જવાય એવું નથી. અમે તોય ગાડી કાઢીને ગયા, પણ થોડેક સુધી પહોંચ્યા ત્યાં ગાડી હાલે એવું નથી, એટલે પાછા આવ્યા. લાઇટ પણ નહોતી, લાઇટ આવી ગઈ છે, એટલે હવે અમે ખીચડી કરીએ છીએ. ચાલુ જ રાખી તો આપણે છે ને
કટિંગ કરી નાખશું.
આને છે ને આમાં રાખી દઈએ. બટેટા, ડુંગળી, સૂકા મરચાં, મસાલો નાખીને મસાલેદાર ખીચડી બનાવવાના છીએ કુકરની. અને ભૂખ બહુ લાગી છે, કારણ કે અમે બપોરે જમ્યા છીએ બહુ વહેલા, અને વરસાદ એવો છે એટલે જો રેડી તેલ આવી ગયું છે. આ ચમચો છે, ડુંગળી બે હારે જ નાખી દઈએ, પેલા ખરા તીખી બનાવવી કે
મીડિયમ, તમને જેમ ઠીક લાગે એમ સાહેબ.
રેડી?
હમ
હવે આ રાઈ, આ જીરું, રાઈ,
સૂકા મરચા. વઘારેલ ખીચડીનો તડકો મારે હે સાહેબ.
હે
વઘારેલ ખીચડીનો તડકો મારે હે સાહેબ.
ભયંકર વરસાદ, લાઇટ પણ નહોતી, લાઇટ આવી ગઈ અને આ એક જિંદગીનો આનંદ છે. આજે અમે ટાપુ ઉપર આવ્યા હોય ને, દરિયાના ટાપુ ઉપર ભૂલા પડી ગયા હોય અને ખાવાનું ન હોય એવી સ્થિતિ થઈ હતી, પણ અમે લોટ કે કશું જ નહીં, પણ અમને આ ભાતનું આ મળી ગયું ચોખાનું, એટલે એના કારણે અમારો સમય થઈ ગયો, કારણ કે આપણે આજ ખાવાનું હતું. આ યુટ્યુબમાં મૂકી દેવું છે, વાડીએ આવી ત્યારે આવું થાય છે.
હા હા,
રેડી?
Ready ready.
હાલો, હવે આ છે ને હેલામાં હેલું સાધુ ખીચડી બનાવવી હેલી, ખાવી હેલી,
પચાવી હેલી.
પચાવવી હેલી. એટલે સાધુઓ હતા ને પેલા બાટી બનાવતા, આમ ધૂનો ધકતો હોય એમાં બાટી લોટ બાંધી દે, પછી નાખી દે ઢોકળા, અને એ બાટી જ્યારે શેકાય એટલે મીઠી થઈ જાય, ખાઈ લેવાની દૂધ સાથે.
હા હા,
એવી રીતના અમે આજે એક સાધુ ભાત બનાવીએ છીએ, બનાવ્યા છે. ત્રણ ગ્લાસ પાણી નાખ્યું, બરાબર ને?
Ready ready.
હવે આ બધી સફાઈ પછી કરીશું. અત્યારે આપણે આ ભાત મૂકી દઈએ. આજ આપણો ખોરાક છે ભાત.
હા,
આવું ખેતરમાં હોવું જોઈએ વાડીમાં. આમાં છે ને મુરબો છે, આપણે જમીએ ને ત્યારે મસ્ત લાગે
જમીએ ત્યારે લેશું.
મુરબો. જો
હમ,
થોડીક વાર રહ્યો હોત ને તો બરી જાય.
તો બરી જાય. સુગંધ સ્મેલ મસ્ત આવે છે.
મસ્ત છે ને લીમડો તો એ નથી નાખ્યો આપણે.
લીમડો નથી નાખ્યો.
હવે તમને જેટલું તીખું ખાવું હોય એટલું ખાવાનું. હાલો, હવે છાશ ફ્રીઝરમાં મુકાઈ ગઈ હતી એટલે કોથળી જામી ગઈ છે, એટલે સેજ ગરમ કરવી પડે એમ છે. થઈ ગઈ આ ખીચડી, આ નયનની. આ ખીચડીમાં લીંબુ.
આ નયન, આ નયન. હાલો, તું હવે અહીંયા હુઈ જાશો ને?
હા, હું
હાલો, હું જાઉં છું બારો. રેડી?
હા
આ દરવાજો હું બહારથી દઈ દઉં છું, બરાબર? જો આ આપણી પથારી છે, સમજાણું? બહાર આમ જો દૂર દૂર નહીં હોકરાના અવાજ આવે, પાણી હાયલું જાય હોકરામાં.
હમ
એ ખૂબ વરસાદ વેરશો, પણ એકદમ વરસાદ વેરશો. અને હજી રાત્રે આવવાનો છે, આ ગરમી જોતા આવશે.
રાતે આવે એવું લાગે છે.
અહીંયા હુવાની મજા આવશે ને જો એમાંય રાતનો એ વરસાદ વરસતો હોય છે.
એમાંય જો સાહેબ લોકેશન આવ્યું કોઈ દીપડાનું કે સાવજનું.
દીપડા હાવજ, દીપડો તો હોય જ અહીંયા. અને મને એમ છે સાવજ અહીં નજીક જ હતો. આજે હરણ જોની આપણા ખેતરમાં કેટલા આ પાછળના બગીચામાં ધબધબાટી બોલાવતા હતા.
હા, હરણ. હા,
તૃપ્ત થઈ ગયો બગીચા, વૃક્ષો. જો આ આમ જો, આ પાણીના પાણીના હોકરા જાય, પણ કેટલું પાણી આવ્યું તે જોયું ત્યાં?
અવાજ, પાણીનો અવાજ આવે, હોકરા આવે. વાહ સાહેબ, આપણે ગયા તા કેવું?
અરે એ તો પાણી તું કાલ જોજે, એ તો બહુ વરસાદ આવી ગયો હશે. એ જંગલમાં વરસાદ હતો, સમજાણું?
હા હા.
અતિ અહીંયા તો હતો જ આપણે, પણ એ જંગલમાં એના કરતાં વધારે હતો. ચાલો હવે હું તો સૂઈ જાઉં છું. સરસ મજાનો જો આ રેડિયો છે, ગીત સાંભળતો સાંભળતો અત્યારે.